નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે સમગ્ર ગુજરાતમાં સારામાં સારો વરસાદ થઈ ગયો છે. લગભગ 15 વર્ષથી નથી પડ્યો એવો વરસાદ આ વર્ષે પડ્યો છે. ટૂંકમાં વરસાદ પડ્યાની સાથે સાથે ઘણું બધું ધીમો ધીમો એવો વરસાદ પડ્યો છે, એટલે ઘણું બધું એવું નિંદામણ થયું છે. તો ખેડૂત મિત્રો, તો આજે આજના વિડીયોમાં આપણે એવી વાત કરવાની છે જે ખાસ કરીને ખેડૂત માટે બહુ ઉપયોગી હોય, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે અને નિંદામણને કઈ રીતે કંટ્રોલમાં કરવું એના વિશેની આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. આમ જોવા જઈએ તો નિંદા એ માણસને નુકસાન કરે છે અને નિંદામણ એ કપાસના છોડને નુકસાન કરે છે. નિંદા અને નિંદામણ એ બંનેનો જો કંટ્રોલ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેશે કે ભાઈ, કપાસમાં આવડું નિંદામણ હોય ત્યારે બળે, પછી મોટું થાય ત્યારે બળતું નથી. પણ આજે આપણે એવી ટેકનોલોજી વિશે વાત કરવાની છે, કદાચ આવડું હોય તો બળી જાય ને એનાથી થોડું મોટું હોય તોય બળી જાય, અને કદાચ ગોઠણ હમાણું ખડ હોય તો પણ બાળી દે એવી દવા છે. અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડની દવા વિશે વાત કરવાની છે. એ દવા ઘણા બધા ખડ બાળે છે. અહીંયા તમે જોઈ શકો, સાટોડો, કણચોળ, તાંદળજો, લુણી, હેમૂળ, દુધેલી, ગુરો, ભોય રીંગણી, લમડી, ભોય આંબલી, જંગલવેલ, ગાજર ઘાસ, કુબી, બોગદું, પોપટી, કાર્યું, કાર્યું, ખૂતેલું, હામું, કોતરિયું, ચોકડિયું, ટૂંકમાં અલગ અલગ પ્રકારના લગભગ ગોળપાનના અને પટ્ટી વર્ગના તમામ પ્રકારના ખડ બાળતી એવી દવા છે જે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડની આવે છે. એ બે દવા વિશેની આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ. અને આજના વિડીયોમાં અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના પ્રતિનિધિ એવા માન્ય શ્રી દવે સાહેબ અમારી યુટ્યુબની ચેનલમાં ઉપસ્થિત છે. તો આપણે દવે સાહેબ પાસેથી માહિતી મેળવશું કે ભાઈ, આ દવાનો કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ અને ગોળ પાનમાં અને પટ્ટી પાનમાં કેવી રીતે કામ આપે અને દવાની શું ખાસિયત છે, અને આ ઉપરાંત આ નિંદામણનાશક દવા વાપરતી વખતે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ જેથી કરીને ખેડૂતોને ફાયદો થાય. તો સાહેબ, તમે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો, આ દવાથી શું ફાયદો થાય અને કેવી રીતે વાપરી શકાય.
નમસ્કાર ખેડૂત મિત્રો, શેઠે વાત કરી એ પ્રમાણે વર્ષ 2025માં આજે આપણે જોઈએ તો 11/7/2025નો દિવસ છે અને અમે રાણપુર માર્કેટમાં આવ્યા છે વિશ્વાસ એગ્રોની અંદર. તો આજે આપણા ભાવનગર જિલ્લાના અને બોટાદ જિલ્લામાં વાત કરીએ તો છેલ્લા 15 દિવસથી રોજ વરસાદનું એક ઝાપટું પડી જાય છે અને એના કારણે જે ખેતીમાં નિંદામણના કાર્ય છે એ બધા થતા બંધ થઈ ગયા છે. તો નિંદામણ જે છે એ એટલું બધું વકરી ગયું છે કે ઘણી જગ્યાએ કપાસ કરતા નિંદામણ જે છે એ વધુ જોવા મળે છે. કપાસ આપણે ગોતવો પડે કે આમાં ક્યાં છે, એવી સ્થિતિના પણ ખેતરો અને વાડીઓ આપણે જોવા મળી રહી છે. હવે બીજી મુશ્કેલી એ પણ છે કે માર્કેટમાં તમે અલગ અલગ આવા બીજા અન્ય કંપનીના વિડીયો પણ તમે જોતા હશો યુટ્યુબમાં કે જેમાં ખડની દવા એટલે કે કપાસમાં વપરાતા ઊભા પાકમાં જે ખડની ગોળ પાનની અને સાંકડા પાનની એક દવા જે કોમન ભેગી કરીને આવતી હોય છે એના તમે ઘણા વિડીયો પણ જોયા હશે. પણ ઘણીવાર તમે જોયું છે કે અત્યારે હાલના સમયમાં ઘણી બધી કંપનીમાં જે મિક્સમાં દવા આવે છે એ દવા ઉપલબ્ધ નથી અને એના કારણે ખેડૂતો બહુ મુશ્કેલીનો અનુભવ કરે છે અને મૂંઝવાયા છે કે ભાઈ, હવે આનું એ દવા જે માર્કેટમાં જેના વિડીયો જોયા છે એ નથી મળતી તો શું કરવું? તો મિત્રો, ખેડૂતો, તમારે કોઈ પણ જાતનું ગભરાવાની કે મુશ્કેલી જે છે એ મૂંઝાઈ જવાની જરૂર નથી. કપાસના પાકમાં થતા ગોળ પાનના નિંદામણ અને સાંકડા પાનના નિંદામણ માટે અદામા કંપનીની ખૂબ સારી દવા જે છે એ આવે છે અને તમે એ દવાનો ઉપયોગ તમારા ઊભા કપાસના પાકની અંદર કરી શકો છો કે જેથી કપાસના પાકને કોઈ નુકસાન પણ નહીં થાય અને તમારા કપાસના પાકમાં હાલમાં સાંકડા પાનના ખડ હોય, એટલે કે કાળિયું, ખારિયું, સામો, કોતેલા, ધરો, આવા જે સાંકડા પાનના નિંદામણ છે એના માટે અદામા કંપનીની એજિલ દવા છે. આ દવા તમારે એક પંપની અંદર 25 ml વાપરવાની હોય છે અને આ દવા જ્યારે તમે છંટકાવ કરો છો એટલે માત્ર એક કલાકની અંદર જે નિંદામણ છે, જેના ઉપર આ દવા પડે છે, એ નિંદામણ ખોરાક અને જમીનમાંથી પોષણ એટલે કે ખોરાક અને પાણી લેવાની પ્રક્રિયા બંધ કરી દે છે. પણ જ્યાં સુધી એ નિંદામણની અંદર ખોરાક હશે ત્યાં સુધી એ તમને લીલું જોવા મળશે. એટલે કે એજિલ દવાનો ઉપયોગ આપણે કપાસમાં આજે કરીએ છીએ તો નિંદામણને મરતા મિનિમમ 8થી 10 દિવસ લાગશે, કારણ કે આ કોઈ પાકને કે જમીનને નુકસાન કરતી દવા નથી. હવે માનો કે તમારા સાંકડા પાનની વાત તો થઈ કે ગોળ પાન હોય તો શું કરવું? તો મિત્રો, આ એજિલ છે 25 ml, એની સાથે તમારે ગોળ પાનના નિંદામણો જે આવે છે, દાખલા તરીકે હાટોડો હોય, લૂણી હોય, દૂધલી હોય, કૃષ્ણી હોય, મેથી હોય, તાંજળવો હોય, આવા જે પાન હોય અથવા શેષમૂળ હોય, ગાજર ઘાસ હોય, આવા જે નિંદામણ હોય, ગોળ પાનના ખડ, જે કપાસનું પાન ગોળ હોય એવા ગોળ પાનના નિંદામણ થતા હોય તો એના માટે અદામા કંપનીની ખૂબ એક સારી ટેકનોલોજીથી આ દવા તૈયાર કરવામાં આવેલી છે. હવે આ દવાનું નામ છે વીડીગો અને આ વીડીગો દવાની અંદર તમે જોઈ શકો છો પાયરીસોડિયમ જે ટેકનિકલ છે એ 10% આવે છે. એના કારણે આ દવા તમે ઓછી માત્રામાં વાપરશો તો પણ તમારું ખડ જે છે એ અસરકારક રીતે નિયંત્રણમાં આવી જતું હોય છે. મિત્રો, એજિલ તમારે એક પંપમાં 25 ml લેવાની છે અને આ જે વીડીગો દવા છે એ તમે 20થી 25 ml જ્યારે બે મિશ્રણ કરી અને એક પંપમાં જ્યારે વાપરો છો તો કપાસમાં હાલના સમયમાં જે ગોળ પાન અને સાંકડા પાકના નિંદામણો જે છે એ તમામ નિંદામણ ઉપર તમને અસર સારામાં સારી જોવા મળશે, કારણ કે આ બંનેમાં ઝેરની ટકાવારી છે 10-10% છે. જ્યારે જે બીજા કંપનીમાં તમે જોશો કે એક જ બોટલમાં આવે છે પણ એમાં ટકાવારી અડધી હોય છે, 5% હોય છે, 4% હોય છે. તો આ જે છે એ એને કરતા ચડિયાતી દવા છે, એટલે માત્રા પણ ઓછી નાખવાની છે અને સરવાળે પંપનો ખર્ચો જે છે એ પણ આનો ઓછો છે. તો આ દવા તમે બંને મિક્સ કરીને જો તમે કપાસના પાકમાં હાલમાં વાપરશો તો તમારે કપાસમાં ગોળ પાનવાળું ખડ અને સાંકડા પાનવાળું ખડ બંને પ્રકારના નિંદામણો સાફ થઈ જાય છે. બીજું મિત્રો, આ જ્યારે પણ તમે નિંદામણની દવા વાપરો છો કપાસમાં તો અમારી સલાહ છે, અસ્પી કંપનીનો આવો ફુવારો આવે છે, બરોબર, જેને પટ્ટી ફુવારો કહેવામાં આવે છે. આ પટ્ટી નોઝલ કહેવાય, કટ નોઝલ, બરોબર. આ જે છે ફ્લડ ફેન નોઝલ તરીકે પણ ઓળખવામાં આવે છે. હંમેશા નિંદામણની દવા જે છે એ પટ્ટી ફુવારાથી જ વાપરવી જોઈએ, કારણ કે ગોળ ફુવારાની અંદર શું થતું હોય છે, આવી રીતે વિંધા હોય છે અને વિંધા વચ્ચે થોડીક જગ્યા હોય છે. જ્યારે આપણે બેટરીવાળા પંપ વાપરતા થઈ ગયા છીએ અત્યારે ફૂલ પ્રેશરથી જ્યારે જમીન ઉપર પાણી જ્યારે જતું હોય તો આ ખડ છે તો આમ પાણી પડે તો વચ્ચે ગેપ મોટો થઈ જાય, એટલે આ ખડ ઉપર જ્યારે દવા લાગી ન હોય તો બની શકે એ નિંદામણ ત્યાં ત્યાં ઊભું જોવા મળતું હોય છે. જ્યારે પટ્ટી ફુવારો છે એમાં સરળતાથી આપણે વાપરવાનું હોય છે. તમારો ગોઠણ હોય 90 ડિગ્રી, એ સીધો આમ ફુવારો રાખી અને તમારે આમ સીધું હાલ્યું જવાનું છે. 1.5થી 2 ફૂટનો પટ્ટો પડશે અને એક સરખી જમીન ભીની થાય એ રીતે આ દવા છટાશે, તો તમને એમાં કપાસમાં નિંદામણમાં રિઝલ્ટ પણ સારો જોવા મળશે, વહેલું મળશે અને કદાચ મોટું ખડ થઈ ગયું છે તો પણ એ સંપૂર્ણ નાશ થઈ જશે. પણ ખડને બળતા મિનિમમ 10 દિવસ જેવો સમય લાગશે, એટલે ભૂલથી પણ કોઈએ દાળિયા બેસાડી દેવાની જરૂર નથી. આ દવા મારો છો બંને દવા ભેગી કરીને, એટલે એ દવાનું કામ ખાલી 1 કલાકમાં ચાલુ થઈ જાય છે. એટલે કે જમીનમાંથી ખોરાક અને પાણી લેવાનું, એટલે કે તમે ખાતર નાખ્યું છે, પાણી આપ્યું છે, કોઈ પણ પ્રવાહી ખાતર આપ્યું છે, તો આ દવા વાપરવા પછી એ કપાસના છોડ જે છે એ ન્યુટ્રિશન લેશે, પણ નિંદામણ છે એ જમીનમાંથી ખોરાક કે પાણી લઈ શકતું નથી. પણ જ્યાં સુધી એનામાં ખોરાક હોય ત્યાં સુધી એ લીલું દેખાય છે, પછી પીળું પડીને ધીરે ધીરે એ નાશ થાય છે. તો મિત્રો યાદ રાખો, કોઈ એક દવા જે છે એ ન મળે તો આ બંને દવા ભેગી કરીને છંટકાવ કરી દેવાની, તમારે મૂંઝાવાની જરૂર નથી. આપણે ગુજરાતીમાં કહેવત છે કે શેર હોય તો એની માથે સવા શેર પણ હોય. તો આજે એક બોટલમાં બે અડધી અડધી દવા આવતી હોય તો એની જગ્યાએ તમે કદાચ આ બે દવા, બે બોટલ જે છે એ જ્યારે એક જ પંપની અંદર મિશ્રણ કરીને વાપરો છો તો શેરની માથે સવા શેર, ગુજરાતી કહેવત પ્રમાણે, એમ ઓલી એક દવા કરતા આ બે દવા છે એ ચડિયાતી સાબિત થશે અને તમારા કપાસમાં સારામાં સારું પરિણામ નિંદામણમાં લાવી શકશો. બીજું મિત્રો, આ જ્યારે દવાનો છંટકાવ કરો છો ત્યારે આગ્રહ એવો રાખજો કે એક વીઘે મિનિમમ 3થી 4 પંપ જવા જોઈએ, કારણ કે જો તમે ઓછું પાણી વાપરશો અને નિંદામણ મોટું થઈ ગયું હશે તો અચકચરું કામ થશે. એટલે મારી વિનંતી છે દરેક ખેડૂત ભાઈઓને, અત્યારે ઘાસનું પ્રમાણ પણ, નિંદામણનું પ્રમાણ પણ વધારે છે, તો તમે વીઘે 4થી 5 પંપ થતા હોય તો એ પ્રમાણે તમે કરજો. નિંદામણની દવામાં કરકસરાઈ કરશો તો તમારો ખર્ચો વધી જશે. બીજું, આનો તમારે અંદાજિત ખર્ચો 130થી 140 રૂપિયા જેવો આવતો હોય છે, એટલે કે બીજી બધી દવાઓ કરતા આ દવાનો ખર્ચો વધારે થતો નથી. સરવાળે દવા સસ્તી છે. બીજું કે એક વીઘે તમે 4 પંપ કરશો તો 140 રૂપિયા આપણે ગણીએ અને 4 પંપ ગણો તમે તો 414 ચોક 480 રૂપિયા, 500 રૂપિયાથી વધારે ખર્ચો આવતો નથી. જ્યારે તમે મજૂર દ્વારા નિંદામણ કરાવશો તો એક વીઘામાં મિનિમમ અત્યારે જે અમે ઘાસ જોઈને આવીએ છીએ એ પ્રમાણે 20 દાડીએ મૂકો તોય વીઘો પરે એવું અત્યારે ખડની પરિસ્થિતિ છે. તો મજૂર કરતા ઓછા ખર્ચમાં તમારા કપાસમાં આ બંને દવા વાપરવાથી નિંદામણ સાફ થઈ જશે. તમારા કપાસના પાકને કોઈ પણ જાતની આડઅસર થતી નથી. પરંતુ કોઈ પણ નિંદામણની દવા વાપરો તો યાદ રાખજો કે 2થી 4 દિવસ એની જે વૃદ્ધિ વિકાસ અટકી ગયું હોય એવું તમને લાગશે, પણ મૂંઝાવાની જરૂર નથી. આ દવા તમે વાપરશો તો કપાસને બીજી કોઈ સાઈડ ઇફેક્ટ થશે નહીં અને નિંદામણ તમારું 8થી 10 દિવસમાં નાશ થઈ જશે. ખૂબ ખૂબ આભાર.
તો સાહેબે જે માહિતી આપી એ પ્રમાણે જો તમારે પટ્ટી વર્ગનું પાન હોય તો એજીલ 25 ml નાખી શકો, આ તમામ પ્રકારના પટ્ટીપાંદ બાળી દે છે. ત્યારબાદ ગોળ વર્ગનું ખડ હોય કે નિંદામણ હોય તો આ વિડીગો, અદામાનું વિડીગો તમે વાપરી શકો, જે પ્લાયથોબિક સોડિયમ 10% આવે છે.
ખડ હોય, અદમાનું બીડીગો
આ બંને ભેગું કરીને આપો તો ગોળ અને પટ્ટી તમામ પ્રકારનું ખડ નષ્ટ થશે અને કપાસને કોઈ પણ પ્રકારની એવી આડઅસર થશે. અને એને સાહેબે કીધું એમ પ્રમાણે પંપની કોસ્ટ પણ હળવી છે. એટલે ટૂંકમાં જો ફૂટના પટ્ટામાં જો છંટકાવ કરવામાં આવે તો તમારે બે બે પંપમાં લગભગ વીઘો થઈ જતો હોય છે. એટલે તમે 14 દુ 28, 280માં વીઘો, એટલે 300 રૂપિયાની અંદરમાં એક વીઘામાં તમારે ફૂટ શાહમાં નાખે તો ફાયદો થાય અને વચ્ચે રાહ પાલી જતી હોય છે.
ખાલી શાહમાં નાખે તો.
તો ટૂંકમાં આટલા નજીવા ખર્ચમાં તમે ખેડૂત મિત્રો નિંદામણને નષ્ટ કરી શકો છો. આ ઉપરાંત સાહેબે કીધું એમ પટ્ટીનો ફુવારાથી છંટકાવ કરવામાં આવે તો પણ ઘણો બધો ફાયદો થાય છે. ત્યારબાદ એકદમ ચોખ્ખું પાણી લેવાનું છે. એક મુદ્દો રહી ગયો સાહેબ, એકદમ એકદમ ચોખ્ખું, ડોળું પાણી લેવાનું નથી, એકદમ ચોખ્ખું પાણી લેવાનું છે.
હા, ડોળું પાણી નહીં લેવાનું.
એ પડખેના પડખે ખાડા ખાડા ભર્યા હોય પાણી ચાલે નહીં.
ખાડા ભર્યા હોય એ નહીં, એ નહીં ચાલે, એ નહીં ચાલે.
ત્યારબાદ નિંદામણને એકદમ આમ ધીમેથી ધીમે ધીમે ચાલી અને વ્યવસ્થિત ફૂટના પટ્ટામાં પલળી જાય એ રીતનો છંટકાવ કરવામાં આવે. ટૂંકમાં નિંદામણનો દરેકે દરેક ભાગ પલળી જવો જોઈએ.
પલળી જવો જોઈએ.
તો એ દરેક પાંદ ઉપર દવા લાગે તો ઘણો બધો ફાયદો થાય.
દરેક પાન ઉપર દવા લાગવી જોઈએ.
તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો તમને આ કપાસમાં નિંદામણ નાશકનો વિડીયો ગોળ પાનનો અને પટ્ટી પાનનો સાચો અને સારો લાગ્યો હોય તો કપાસની ખેતી કરતા હોય અને આ વર્ષે વરસાદ સારો થયો છે, એમને ઘણા બધા નિંદામણ થયા છે, તો એ નિંદામણને નષ્ટ કરવાની માહિતી તમે બીજા બધા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને એ પણ કપાસનું નિંદામણ નાશ કરી શકે અને એમને ઓછા ખર્ચે, મજૂરીના ઓછા ખર્ચે સારામાં સારું નિંદામણ કરી શકે.
બંને કરી શકશે.
તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને આપણી નમ્ર વિનંતી કે આ સાહેબે કીધું એમ શેરના માથે જે 1.25 શેર દવા આવી છે, એકવાર અચૂક વાપરી જોવો, જેથી કરીને તમને ખ્યાલ આવે.
આવશે.
તો પછી હવે પછી આપણે નવો વિડીયો બનાવીએ, ત્યાં સુધી રજા આપો, આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને અદામની ટેકનોલોજી સાથે જય વિજ્ઞાન.
જય વિજ્ઞાન.